પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નવસો આઠ છન્નું.
આઠસો છન્નું.
હવે બારસો રૂપિયા, બારસો, બારસો, બારસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, તેરસો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, તેર છેતાલીસ, તેર પચાસ,
કળીને પેપડી આઠસો છન્નું. તેરસો છેતાલીસ મુંડા, તેર છેતાલીસ.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ચૌદ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, ચૌદ એકાવન, અગિયારસો રૂપિયા.
ચૌદ એકાવન, ચૌદ એકાવન.
દોઢ કટા જેવો થાય. હા, પંદર સિત્તેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો પંદર છન્નું હજાર. મુકેશ મુકેશ
પંદરસો છન્નું, પંદર છન્નું.
કઈ ગુણને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, પંદર, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, એસી, પંચ્યાસી, પંચ્યાસી, પંદર પંચ્યાસી, પંદર એકાસી, પંદર એકાસી,
પંદર એક્યાસી, પંદરસો એક્યાસી.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંદર, સોળસો, સોળસો, સોળસો.
બધું જોવાય જાય ને નબળા.
હાલો, લેવું હે? સોળસો, સોળસો પાંચ, વીસ,
સોળસો સોળ, સોળસો ને સોળ. બે હજાર એકવીસ, મીડિયમ સાઈઝ છે.
બારસો, બારસો.
બાંધો સારો પેક. બે હજાર એકવીસ. આના બાવીસો એકસાઠ સાઈઝ વાળો માલ છે. બાવીસ એકસાઠ, મોટી દરીનો. હા.